આણંદ જિલ્લા પુસ્તકાલય મંડળની 19મી એન્યુઅલ કોન્ફરન્સ યોજાઈ. ગુજરાત રાજ્ય સરકાર ગાંધીનગર યુવા સાંસ્કૃતિક રમત જગત વિભાગ અને રાજા રામ મોહન રાય લાયબ્રેરી ફાઉન્ડેશન તે કોલકાતા અને ગ્રંથાલય વિભાગ ગાંધીનગરના સહયોગથી આણંદ જિલ્લા પુસ્તકાલય મંડળનું 19મું અધિવેશન આણંદ નહેરુબાગ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે માનનીય પંકજભાઈ ગોસ્વામી, ગ્રંથપાલ નિયામક શ્રી ગીતાબેન આણંદ, માનનીય ઠાકુરભાઈ પટેલ વડોદરા, જસવંતભાઈ પટેલ આણંદ જિલ્લા પુસ્તકાલય પ્રમુખ વૈશાલીબેન ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. પંકજભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે માનવી મોબાઈલ તરફ વળ્યો છે અને વાચક ઓછા થયા છે. સરકારશ્રીનો પણ અભિગમ છે કે આજના સંજોગોમાં ઈ લાઇબ્રેરીની જરૂરિયાત છે. સરકારશ્રી આ અંગે જરૂરી મદદ કરવા તૈયાર છે. આણંદ જિલ્લામાં સૌથી વધુ લાઇબ્રેરી થાય તો પણ હું આ અંગે જરૂર મદદ કરવા હૈયા ધારણા આપી હતી. ગ્રંથપાલના મહેનતાણા અંગે ઘટતું કરવા જણાવ્યું. સમારંભને અંતે રાષ્ટ્રગીત ગાયું હતું અને સમારંભ સમાપ્ત જાહેર કરાયો હતો. Patvi Gujarati News reporter Rameshchandra C Rana, Umreth.